જોઈ શકો છો કે આપણી જે રોજની રોજિંદી રસોઈ જે હોય એ તો આપણી રસોડામાં થવા જ માંડે, પણ આજે આપણે શું બનાવવાના છીએ? આપણે એટલી સરસ વસ્તુ બનાવવાના છે કે તમે ઊંધિયાની જગ્યાએ પણ આ ખાઈ શકો. અને એ શું છે ખબર છે? જ્યારે તમને ફ્રેશ વસ્તુ ના મળે, કારણ કે જે લીલી તુવેરને હોય છે ઓસ્ટ્રેલિયામાં તમને ફ્રેશ મળશે નહીં. મેથી મળે છે, પણ મેથીનો ભાવ પણ એવો જ હોય છે, દસ ડોલરથી બાર ડોલરની જુડી. તો આપણે બનાવશું ફ્રોઝન મેથી, ફ્રોઝન લીલવા એટલે કે તુવા, અને એને આપણે બનાવી નાખશું કસૂરી મેથી ને બધું નાખીને, લીલો મજાનો જે શાક મળશે એ લીલું શાક નાખીને, આદુ મરચા લસણ નાખીને, તમે જુઓ છો આ બધા અલગ અલગ રીતના લોટ છે, એ લોટ નાખીને આપણે બનાવશું આપણા મસાલિયાના મસાલા નાખીને જોરદાર. અને આપણે બનાવી નાખશું શું? એકદમ સરસ મજાનું મુઠિયા નાખીને મુઠિયા વાળું તુવેર અને મુઠિયાનું શાક, પણ એટલું સરસ બનાવશું કે ઊંધિયાને મારે ટક્કર. અને આપણે બનાવશું શેમાંથી? ફ્રોઝન. ફ્રેશ નથી મળતું તો કઈ નહીં, આપણે બનાવી નાખીએ ફ્રોઝનમાંથી. ચાલો કેવી રીતે બનાવીએ છે જુઓ, સાવ સહેલી રીતના. તમે પણ જોજો અને બીજાને પણ ફોરવર્ડ જરૂર કરજો. ચાલો કરીએ ઊંધિયા જેવું તુવેર અને મુઠિયાનું મસ્ત શાક. તમે જોઈ શકો કે આપણા મુઠિયા એકદમ જ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. બોલો, આ નાસ્તામાં પણ ચાય સાથે મળે તો મજા આવી જાય ને. અને આ મુઠિયા તમે રાખી દીધા હોય કરીને પણ, તો પણ તમે ગમે ત્યારે તમારા શાકમાં આ લઈને ખાઈ શકો. શાકની અંદર ગમે એ શાકમાં મુઠિયા નાખો એટલે એ શાક બની જાય તમારું ઊંધિયા જેવું શાક. થયા છે ને મુઠિયા એકદમ સરસ મજાના. આ તમે જે જુઓ છો ને કોળિયો, એ શેની માટે રાખેલો છે? યુટ્યુબ માટે. યુટ્યુબનો વિડીયો પડી ગયો છે આપણા ચેનલમાં. અને આપણે થોડાક ખોવાઈ ગયા હતા કારણ કે આપણા ઘરના વડીલોને થોડી મેડિકલ પ્રોબ્લેમ હતી, પણ પાછા આવી ગયા છીએ નવી નવી રેસીપી લઈને. આપણે બનાવી નાખી આજે ભરાજી એટલે કે તુવેર અને મુઠિયાનું મસ્ત મજાનું શાક. ઊંધિયાથી પણ વધારે સરસ શાક લાગે. નાખો આપણા રસોડાના કિચનના પ્રેશર કુકરમાં. પ્રેશર કુકરનું ફ્રોઝન તુવેર અને ફ્રોઝન મેથીમાંથી ને આટલું સરસ મજાનું શાક જો બનતું હોય તો કોણ નહીં બનાવે? એની સાથે રોટલી ભાત ખાવાની મજા. કાચું કચુંબર તો હોવું જરૂરી જ છે શરીરના હેલ્થ માટે. તો આપણે બધું બનાવી નાખ્યું છે. જાજો મારી ચેનલમાં, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ તો જરૂર કરજો કયા દેશમાંથી ક્યાં આગળથી તમે જુઓ છો, કારણ કે ઓસ્ટ્રેલિયા અને કેન્યાની વાતો બધી છે મારી ચેનલમાં. મળ્યા પાછા બીજી નવી રેસીપી સાથે, ત્યાં સુધી stay safe and bye bye.